ચલો ભાઈ, સીધા ચા પીવા આવી ગયા અમે તો ચાલુ કરી. આની ચા બનારસની જો કઈ રીતે આપે, આમાં આપે જો. તો પાછી સાયકલ કરી લીધી છે. ઘાટે જવું ને ક્યાં જવું? ઘાટે ને બીજું મંદિરે જવા માટે, કેમ કે આજ હલાય એવી કોઈ પોઝિશન હતી જ નહીં. એટલે હવે બનારસમાં જોઈએ કેવી ગલીઓ છે. ભાઈ ભાઈ ભાઈ, અડાડી દે હમણાં ભાઈ મારી.
કાશી ચાટ ભંડાર.
ખરીદીનું આવી ગયું છે. ઘાટ ઉપર જાય ને એ પેલા રસ્તામાં આવે નકરું ખરીદી હો ભાઈ, જોઈ લેજો. ક્યાં નહીં નહીં, કાશી વિશ્વનાથ દ્વાર.
जाना है?
ગંગા નદીના ઘાટે આવી ગયા વારાણસી. જો પબ્લિક આરતી કરવા માટે થઈને ક્યાં બેઠું, અહીંયા પબ્લિક બેસી ગયું આરતી કરવા. હાલો.
कोई भी व्यक्ति अगर सुन रहा है तो आपके साथ के मथनी देवी जल पुलिस में बैठी हुई हैं। श्रद्धालुगण कृपया ध्यान दें, भीड़ अधिक है। अपने पर्स, बैग, मोबाइल से विशेष सावधान रहें। अपने सामान की सुरक्षा स्वयं।
બનારસની ગલીઓ હો ભાઈ, ગલી ઉપર ગલી, ગલી ઉપર ગલી. એક ગલીમાંથી જાવ બીજી ગલીમાં નીકળો, કઈ ખબર જ નથી પડતી આમાં કઈ ક્યાં જવું, શું કરવું. મંદિરનો રસ્તો છે ભાઈ આ.
કાશી નાસ્તો વખણા હે અહીંયા. હા, આ ગલી તો જો હાકડી પણ. તો ફાઇનલી દર્શન થઈ ગયા છે કાશી વિશ્વનાથ મહાદેવના. મજા આવી ગઈ. બહુ લાઈન નહોતી, આપણો તો વારો આવી ગયો, બાકી સારું રહ્યું. આવી રીતે પાન હોય છે અહીંયા.
हमने कहा कि भाई ठीक है, मुलाकात तो कम से कम हो।
ક્યાં
इधर की भीड़ होती हजारी की तरह आने पाएगी। सवेरे तो हम इतना झेलते हैं कि कहने के बाद क्या यार वैसी भी नहीं अभी।
10 वाला बीड़ी है क्या? બનારસના સ્પેશિયલ પાન, હાલો ખાઈ નાખીએ. ખતમ થઈ ગયા યાર પાન, પાર્સલ કરવાના હતા હે ને? ફિનિશ. इधर का पान ખતમ હો ગયા.
चलो दूसरी जगह ट्राई करते हैं।
દૂસરી જગહ ચલો. બહુ ટ્રાફિક છે જો, આ ટ્રાફિકમાં હાલવાનો રસ્તો છે હે ને દીદી? તો ચાટ ખાવા આવી ગયા ભાઈ. આની ખાણી પીણી બહુ વખણાવ છે. ચાલો જાન આવી ગઈ છે. જાન કઈ રીતની છે જાન જોવી હોય તો અહીંયા. આહા હા હા, આ મર્સિડીઝ તો અહીંયા રહી ગઈ. મર્સિડીઝ ઓ ભાઈ, સેન્ટ્રો ઓજી કાર, ઓજી સેન્ટ્રો ને ઇયોન છે, ઇયોન. ચાલો બનારસ ચાટમાં આવી ગયા નાસ્તો કરવા માટે થઈ.
कौन सा कौन सा है भैया? कौन सा अभी बचा है?
टमाटर है और टिक्की, आलू टिक्की।
टमाटर और आलू टिक्की। હાલો, ઓર્ડર આપી દીધો ટમાટર અને આલુ ટિક્કી ચાટનો। के सीधा दर्शन में चले गए तो वहाँ ट्रैफिक नहीं थी।
तो आपने यहाँ यहाँ पर लिया था या फिर जो है कहीं और?
कहाँ? नहीं, यहाँ पर, यहाँ पर। और सभी घाट जाना बाकी है, बट अभी टाइम नहीं है इतना ज़्यादा। कल सुबह अयोध्या निकलना है इसलिए।
अच्छा, तो अयोध्या से कौन सा होटल बुक किया हुआ था आप लोगों ने?
हाँ। अभी नहीं किया। आपका कोई रेफरेंस है? मेरे को कल कार्ड दे देना या अभी कुछ करो। बट ऐसा है, अयोध्या अभी नहीं रुकेंगे, वहाँ कल ट्रैफिक होगी तो छपैया जाके रुक जाएंगे। छपैया वो वहाँ ही है ना, छपैया वहाँ से 30-35 किलोमीटर ही है। छपैया, छपैया नहीं पता? ઓકે. બાકી બનારસમાં ખાવા પીવાની આઈટમ બહુ સારી છે. હજી ઘણું બધું ફરવાનું બાકી રહી ગયું છે, પણ ટાઈમ ઓછો છે ને કાલે પાછું નીકળી જવાનું છે સવારે વહેલું અયોધ્યા, એટલે રહી ગયું બધું. બાકી ઘાટ બહુ મસ્ત છે, થોડા ઘણા ઘાટ ફર્યા, એવું બધું કર્યું, પણ મજા આવે એક વખત આવ્યા જેવું. આ ટ્રાફિક બહુ હતી પ્રયાગરાજને લીધે, ઓછામાં ઓછું લાખ જેવું પબ્લિક તો હશે. ડન એટલે ડન. મગજ ફરી ગયો ભાઈ. ઓલું કાર્ડ વાળું હતું, રૂમનું ચાવી અંદર ને અંદર રહી ગયું, પાછળથી રૂમ દેવાઈ ગયું. હવે બીજી ચાવી ડુપ્લિકેટ લેવા જાવ, આપે તોય સારી વાત. वो बिना कार्ड के नहीं खुलता भैया, नहीं खुलता। આ આપણો રૂમ છે આજનો. તે ફોન આવી ગયો બીજા. તો જમી કરીને હોટલ ઉપર આવી ગયા હતા. હવે આપણે આ વ્લોગ અહીંયા ખતમ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.